ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક કાલે એટલી જ દેખાઈ રહી છે, આઠથી દસ હજાર મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો અને લાઇક જરૂર કરજો ચેનલને. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ કપાસના જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો સિત્તેર એંસી નેવું પંદરસો લગીના, અને સારા માલમાં રહ્યા હતા પંદરસોથી લઈને પંદરસો સિત્તેર એંસી લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
ચૌદસો ને પાંસઠ સીતારામ ગોટેક્સ.
ચૌદ પાસઠ, ચૌદ પાસઠ,
તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. બંસી લખ ભાઈ, તેરસો પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ,
હાલો ભાઈ, પંદર તરી, પંદરસો ને તરી, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, ચોપન રૂપિયા લખો ભાઈ.
પંદર ચોપન, પંદર ચોપન, પંદર ચોપન,
હાલો હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. ઓમ કોટેજ લખો, ચૌદસો પડે, ચૌદસો ને પચાસ રૂપિયા ઓમ કોટેજ. હાલો ભાઈ, ચૌદ
ચૌદસો પચાસ, ચૌદસો પચાસ,
ચૌદસો પચાસ.
પાંચ, સાત, છ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોરાસી, પંચાસી, ચોર્યાસી રૂપિયા. હા, ચોર્યાસી રૂપિયા લખો મારુતિ ફાઈબર.
ચૌદ ચોર્યાસી, ચૌદ ચોર્યાસી,
હાલો બાર, ચૌદ એકવીસ, એકવીસ, બાવીસ, એકવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, એકતાલીસ રૂપિયા લખી નાખો.
ચૌદસો એકતાલીસ, ચૌદસો એકતાલીસ,
પંદરસો રૂપિયા, એક, બે, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, પંદર રૂપિયા. આવા દઉં ને
થડી હંગરેલું હાનું.
પંદરસો ને પંદર રૂપિયા પાંકા છે. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા પ્રમુખ લખી નાખો. પંદરસો ને પચીસ,
પંદરસો પચીસ, પંદરસો પચીસ,
પંદરસો ને પચીસ રૂપિયા. હાલો ભાઈ, પંદર ચાલીસ, પંદરસો ને ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, એકતાલીસ, કાંતિલાલ પ્રભુભાઈ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા લખો. પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ રૂપિયા લખો.
પંદરસો એકતાલીસ, પંદર એકતાલીસ,
હાલો ભાઈ, પંદર એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા લખો.
પંદરસો પંચાવન બાલાજી.
પંદર પંચાવન પંદર પંચાવન.
પંદર પંચાવન બાલાજી.
હાલો ભાઈ, આના પંદર ચાલીસ, પંદરસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ પાકા છે.
જયસિંહભાઈ હળો બીએ કોટન.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ કાંતિલાલ ચુમ્માલીસ ચુમ્માલીસ તો પિસ્તાલીસ પિસ્તાલીસ તમારા ચુમ્માલીસ પણ ક્યાં ના આપણે કરી નાખ્યું ભાઈ, ચુમ્માલીસ રૂપિયા લખ ભાઈ.
મારા ચુમ્માલીસ હતા. ચુમ્માલીસ રૂપિયા લખી પંદર ચુમ્માલીસ શિવ.
પંદર ચુમ્માલીસ પંદર ચુમ્માલીસ.
હાલો ભાઈ, વીટ વાલી સુપર.
પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા મારુતિ ફાઈબર પંચાવન
પંચાવન મારુતિ લખો
પંદર પંચાવન પંદર પંચાવન.
ફાઈબર. હાલો ભાઈ, આના ચૌદસો.
પાકા હાલો.
એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી એંસી રૂપિયા લખી ચૌદસો ને એંસી ચૌદસો ને એંસી રૂપિયા લખો.
ચૌદસો એંશી ચૌદ એંશી.
આ પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ત્રેપન રૂપિયા બાલાજી લખો. પંદરસો ત્રેપન પંદરસો
પંદરસો ત્રેપન પંદર ત્રેપન.
આ ચૌદ પચાસ પાકા ચૌદસો ને પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી બીપી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા લખો. ચૌદસો નેવું ચૌદસો
ચૌદસો નેવું રાધેશ્યામ.
ચૌદસો નેવું ચૌદસો નેવું.
હા હાલો ભાઈ, ચૌદ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયામાં નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયામાં લખો. રાધેશ્યામ રાધેશ્યામ
ચૌદ ચોરાણું ચૌદ ચોરાણું.
ફાઈબર ફાઈબર લખવાનું. હાલો ભાઈ, પંદરસો પંદરસો પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન રાધેશ્યામ એકાવન રૂપિયા.
પાકા પાકા. પંદર એકાવન.
પંદર એકાવન પંદર એકાવન.
હલો ધાર પીપળા ધાર પીપળા.
યાર તારા ક્યાં બાર.
કેટલા?
નાખેલું છે જોઈ લેજો.
તમારા મોટે હે બારસો પચાસ બારસો પચાસ એકાવન પંચાવન છે શાંતિ વાળું છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તમે સડીને ઉતરી જાઓ તરત, પાછા સડો છો.
નાખેલું પાણી છે. હા, સમજી વિચારીને લ્યો, ખિસ્સા પાકીટ સંભાળી
આમાં તો માન મજા આવી હોય તો તમે ઉતરી જાઓ.
હરખું જોઈ લે. કાંતિ પાણી છે, પાણી છે હો.
સાઠ ગયા, પાણી ફૂલ છે.
હા, તો એટલે કહું છું ભાઈ, ભાઈ ઊભું ન રે. નાખેલા પાણીમાં શું થાય?
કાંદરા સાઠ ગયા
આપણે કઈ વેચ્યું છે. નાખ સહકાર બારસો સાઠ,
રૂપિયા સહકાર હોય.
બારસો ને સાઠ રૂપિયા, બારસો સાઠ, ફૂલ પાણી નાખેલો કપાસ.
હાલો પંદર પચાસ, પંદરસો પચાસ, ચાલીસ ખરા હતા.
સહકાર કોટક ભદ્રાવડી ગામ.
એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, બાલાના છપ્પન, છપ્પન રૂપિયા બાલાજી. પંદરસો છપ્પન,
પંદરસો છપ્પન, પંદર છપ્પન,
પંદરસો છપ્પન. હાલો ભાઈ પંદર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સાઠ સાઠ રૂપિયા લોકો. પંદરસો સાઠ.
પંદરસો સાઠ, પંદર સાઠ,
એક બેસી ત્યાસી ચોસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા, સત્તાણું રૂપિયા. બોલને અઠ્ઠાણું કે ને સત્તાણું રૂપિયા રાતે છે. આમ
ચૌદ સત્તાણું, ચૌદ સત્તાણું,
ખીચડી બીચડી નહીં, આ કંઈક નવું રાંધવાનું. હાલ ભાઈ, બોટાદ નજીક ફૂલ ગેરંટી આવશે ભાઈ બોટાદ. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ ગણેશના છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ અહીંયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન અઠાવન સત્તાવન રૂપિયા લોકો રાધેશ્યામ.
એ નડાળા
પંદર સત્તાવન, પંદર સત્તાવન,
સુપર
હાલો ભાઈ પંદર પચાસ પાકા ખરા પાકા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયામાં મારુતિ ફાઈબર.
પંદર છપ્પન મારુતિ ફાઈબર.
પંદરસો છપ્પન, પંદરસો છપ્પન.
હા મેઘરાજભાઈ જાય છે ભાઈ ને.
આ પંદર ચાલીસ, પંદરસો ને ચાલીસ, પાંચ ચાલીસ, એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ.
હા મેઘરાજભાઈ, હા મેઘરાજ.